કોસંબા પોલીસે ખાનગી બસમાંથી ગાંજાની ખેપો મારનાર એક મહિલા સહિત એક ઈસમને ઝડપી પાડ્યો છે. રાજ્યમાં મોટા પ્રમાણમાં નશીલા પદાર્થ ઘુસાડવામાં આવે છે. પોલીસ આ નશીલો પદાર્થ મોટા પ્રમાણમાં પકડે છે, ત્યારે કોસંબા પોલીસને બાતમી મળી હતી કે સુરત તરફથી દર્શન ટ્રાવેલ્સની ખાનગી બસ કોસંબા તરફ આવી રહી છે, જેમાં એક મહિલા અને પુરુષ મુસાફર વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો લઈને બેઠા છે. આ બાતમી મળતા કોસંબા પોલીસે પીપોદરા સર્વિસ રોડ પર વોચમાં હતા, ત્યારે બાતમીવાળી ખાનગી બસ આવતા બસ ઊભી રાખાવી શંકાસ્પદ મુસાફરોની બેગ ચેક કરતા બેગમાંથી બાર પોઈન્ટ એકસો ને સત્યાવીસ કિલો ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત એક પોઈન્ટ એકવીસ લાખ હોવાનું જાણવા મળ્યું છે. જે કબજે કરી ગાંજો લઈ જનાર સાગર મકવાણા, ગીતા પરમાર નામની મહિલાની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસે આરોપીની પૂછપરછ કરતા ગાંજો સુરતના સાયણથી લઈને સાપર પહોંચાડવાનો હતો. જો કે પોલીસે રેહાન પઠાણ, સુનીલ મળી અન્ય ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.